આ તમારા દુકાનથી શું શું ચોરી થયું, કેટલાની રકમની ચોરી થઈ છે?
આ રાત્રે કરીબન ત્રણ વાગીને પંદર મિનિટ પર આવ્યા હતા. શટર ખોલે ને એક માણસ બહાર ઊભો રહ્યો ને એક માણસ અંદર આવ્યો. પછી આવીને સીધા ગલ્લા પર આવ્યા. અંદર ગલ્લામાંથી બધી ચિલ્લર ભરી, દસના ને વીસના નોટ હતા બધા, કરીબન પંદરેક હજાર રૂપિયા જેવા હતા ચિલ્લર બધી, ને બાકીના નીચે પડેલા હતા. એ ટોટલ ત્રણ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ચોરી થયા.
એ પૈસા તમારી પાસે સાના હતા? ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયા તમે સાના નીચે મૂકેલા હતા?
આ અમે દર વર્ષે સમાજનો પ્રોગ્રામ કરે છે, તો બેથી દસ તારીખ વચ્ચે અમે બધા ભેગા કરેલા પૈસા. પછી આ પૈસા બધા પ્રોગ્રામમાં થયા હતા.
તમને ક્યારે ખબર પડી અને પોલીસનું તમે શું જણાવ્યું હતું? પોલીસને આની બાબત જાણ કરી?
અમને કરીબન સાડી છ સાત વાગે આજુબાજુ અમે દુકાન આવ્યા ત્યારે તાળા તૂટેલા હતા ને અંદર આવીને જોયા તો પૈસા નહીં હતા, ગલ્લા એકદમ ખાલી હતા.
આપનું નામ?
ગલ્લા में कोई नहीं राखे, देखो
તો અને નીચલા મું નહીં લીધા પયા,
નીચલા નહીં લીધા.
ઉપરલા મું લીધા, નીચલો છોડ્યો, પછી નીચે ડ્રોર માં પયા લીધા અને ઊંડા પડ્યા હતા પયા તો પાછા. ઓ દેખો, આટું નહીં લેલા
हाँ
થોડા ઘણા, લેકિન હે મેં પયા તો.
હમ હમ
अच्छा ले रही हूँ।
હમ હમ હમ
कौन सा है? बीस रुपया
ટ્વેન્ટી લો
हाँ हो गया।
एक आडियो आडियो
वीडियो और वीडियो पड़ी थी मैं दस दस वाली।
कौन सौ कौन सौ वाली
हाँ ये क्या है? ये दस दस वाला है, कौन सौ वाला है?
कौन सौ वाला है? थैली में पैक आता नहीं वो।
हाँ हाँ પાછા ગણે પરચીઓ માંથી છે.
હા, એ ગાલિયા ગૂંજિયા में, ગૂંજિયા में ગાલિયા એ પાછા, એ પાછા ગાલિયા ને
હા, એક ही બંડલ બનાવ્યો તો नहीं नहीं, लेकिन एक ही पैकेट में गाली उड़ा
હા, એ બી પેકેટ જબલો હતો.
એક ગાલિયા ગૂંજિયા में, દો બંડલ ગાલિયા થેલી में.
પાર્ટનર વાસ્તે.
સિગરેટ લઈ રહ્યો, બીડી લઈ રહ્યો.
કયા લે?
અણમુ લીધા, અણમુ અણમુ બી લીધા હે.
વિમલ વાળી
બીડી લીધી, ગોળ લીધો ને.
અંધારો હતો, સાફ સુથરી હેંગ પૈયા પૈયા વિમલ લીધા, બીજું કોઈ નહીં.